નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું જનરલ નોલેજના પ્રશ્નો. પહેલો છે, ભૂચર મોરીના યુદ્ધ પંદરસો એકાણું વખતે અકબરનો ગુજરાતનો સેનાપતિ કોણ હતો? તમારો આન્સર છે સી મિર્ઝા અકીકોક. બીજા નંબરનો પ્રશ્ન, જૂનાગઢનો શિલાલેખમાં નીચે પૈકી કયા રાજાનો ઉલ્લેખ નથી? તમારો આન્સર છે એ સમુદ્રગુપ્ત. ત્રીજા નંબરનો પ્રશ્ન, સાબરમતી આશ્રમનું મૂળ નામ શું હતું? તમારો આન્સર છે બી સત્યાગ્રહ આશ્રમ. ચોથા નંબરનો પ્રશ્ન, જનતા વોચ કોને દોરી હતી? તમારો આન્સર છે ડી ભૂપેન ખખ્ખર. પાંચમા નંબરનો પ્રશ્ન, કચ્છમાં આવેલા ભદ્રેશ્વર કોનું તીર્થ સ્થાન છે? તમારો આન્સર છે ડ જૈન. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ગીરાસદારી પ્રથા કયા વર્ષમાં નાબૂદ કરવામાં આવી? તમારો આન્સર છે ડી ઓગણીસો ને એકાવન. સાતમા નંબરનો પ્રશ્ન, અમર ગુર્જરનું પદ મુઘલ કાળમાં શેની સાથે સંબંધિત હતું? તમારો આન્સર છે બી મહેસૂલ. આઠમા નંબરનો પ્રશ્ન, સ્વતંત્ર ભારતના પ્રથમ અને એકમાત્ર ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? તમારો આન્સર છે સી સી રાજગોપાલાચારી. નવમા નંબરનો પ્રશ્ન, ગુજરાતી વિશ્વકોશમાં કોનું સતત અને આગવું પ્રદાન છે? તમારો આન્સર છે બી ધીરુભાઈ ઠાકર. છેલ્લો છે દસમા નંબરનો પ્રશ્ન, સૌ પ્રથમ ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડ નીચેનામાંથી કોને મળેલ હતો? તમારો આન્સર છે એ જી શંકર કુરુપ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.